નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રણાભાઈ પારકી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર. જે અહીંના સ્થાનિક જે છે ખેડૂત છે, ખેડૂતને આપણે મુલાકાત લેશું અને ખેડૂત અત્યારની જે પરિસ્થિતિ ચાલી રહી છે, શું વેદના છે તે ખેડૂતને આપણે પૂછીશું. એમનું પૂરું નામ જણાવશે અને જે વેદના છે તે ખેડૂત આપને મીડિયા સમક્ષ જણાવશે.
આવો રણાભાઈ.
જી નમસ્કાર. જી, આપનું નામ જણાવશો?
મારું નામ રામસિંહ રાજપૂત, રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશ મહામંત્રી.
જી, તો અત્યારે વાવ પેલા બનાસકાંઠા કહેવામાં આવતું હતું, ત્યારે વાવ થરાદ જિલ્લો કહેવામાં આવે છે. તો વાવમાં અત્યારે શું ખેડૂતોની વેદના છે તો આપ જણાવી શકશો?
જી, આમ તો ઉત્તર ગુજરાતના આખા બનાસકાંઠા જિલ્લાની આ સમસ્યા છે, પરંતુ થરાદ, વાવ અને સુઈગામ તાલુકાના ખેડૂતોની ઘણી બધી એવી વેદનાઓ છે કે વાત કરીએ આપણે નર્મદા કેનાલની, તો નર્મદાની કેનાલો અગિયાર બાર તેર વર્ષ પહેલા જે બનેલી છે એનું સંપાદન થયા પછી ખેડૂતોને પૂરતું વળતર મળ્યું નથી. અમે ઘણી બધી વખત એને રજૂઆતો કરી હોય, આવેદનપત્ર આપવાના હોય, જ્યારે રાજકીય પાર્ટીઓ આવતી હોય ત્યારે એમને પણ અમે રજૂઆત કરેલી કે ભાઈ વર્ષો સુધી ખેડૂત જમીન સંપાદન કરી આપે છે સ્વેચ્છાએ, એના પછી એને વળતર આપવામાં આવતું નથી. આ લોકો જંત્રીના ભાવની વાતો કરતા હતા, તો જંત્રીના ભાવને એક વર્ષ, બે વર્ષ કે ત્રણ વર્ષ, અગિયાર અગિયાર વર્ષ થઈ જવા છતાંય ઘણા બધા ખેડૂતો હજી કોઈ કોર્ટના ધક્કા ખાય છે, કોઈ ઓફિસરોના ધક્કા ખાઈ રહ્યા છે અને કોઈ આવેદનપત્રો આપી રહ્યા છે, રજૂઆત કરી રહ્યા છે, તો કોઈ ઘરે રાહ જોઈને બેઠા છે. ખેડૂતો એમના કાળજાના કટકા જેવી જમીનો આપ્યા પછી હજી ખેડૂતોને એમનું પૂરતું વળતર નથી મળ્યું, માન સન્માન સાથે નથી મળ્યું. અને દુઃખની વાત તો ત્યાં છે કે સમજાતો નથી, આપણે ટેકનોલોજીના ડિજિટલની વાતો કરીએ છીએ ત્યારે ખેડૂતોના હાથ તંત્રએ કેવી રીતે કાપી નાખ્યા એ અમને ઘણી વખત વિચાર થાય છે કે આ કૃષિ પ્રધાન દેશની અંદર આપણો દેશ આખો ખેતી પ્રધાન હોય અને એની અંદર ખેડૂતે સ્વેચ્છાએ જમીન સંપાદન કરી દીધી, કોઈ પાપ નથી કર્યું, પરંતુ ખેડૂતને બાના પેટે એક વખત ચેક આપવામાં આવે છે, એના પછી તંત્રને એમની કોઈ મુલાકાત નથી થતી અને નહીં જેવી રકમ આ લોકો એમના ખાતાની અંદર નાખી દે છે. અને આ લોકો કહે છે કે ભાઈ ખેડૂતોના એવોર્ડ અમે બનાવી દીધા હતા, ખેડૂતે જમીન સંપાદન કરી દીધી અને એ લોકોએ હસ્તાક્ષર અમને કરી આપ્યા છે કે સ્વેચ્છાએ અમે જમીન આપી દીધી છે. એટલે આ નથી સમજાતું કે કેવી રીતે ખોટી સહીઓ લઈ અને ખેડૂતોને ગુમરાહ કરી અને ખેડૂતોને પૂરતું વળતર આપવામાં નથી આવ્યું. હું આ મીડિયાના માધ્યમથી પણ સરકારનું ધ્યાન દોરવા માંગુ છું, તંત્રનું ધ્યાન દોરવા માંગુ છું કે ગુજરાતમાં આવી પરિસ્થિતિ ક્યાં સુધી રહેશે? આપણે આખા ગુજરાતની વાત કરીએ તો આખા દેશનું મોડલ આપણે ગુજરાતને ગણાવીએ અને આપણા દેશના વડાપ્રધાન ઉત્તર ગુજરાતના હોય તો આપણે શું અપેક્ષા રાખવાની ખેડૂતો?
જી, તો અત્યારે જે હાલમાં પરિસ્થિતિ જે ચાલે છે એમાં ખેડૂતોને પૂરતું પોષણ મળી રહે છે કે નથી મળતું, કે ત્યારે શું સરકારમાંથી કોઈ અન્ય લાભ હોય છે તો એ લાભો મળે છે કે શું છે ખેડૂતો માટે, શું ખેડૂતોની વેદના છે?
આમ તો ચર્ચા કરવા જઈએ ને તો બાર કલાક ચર્ચા કરવા જઈએ તો સરકારની સામે ખૂટે એમ નથી. હમણાં ખેડૂત આઈ પોર્ટલ ખોલ્યું અને લગભગ પિસ્તાળીસ છેતાળીસ સેકન્ડ આઈ પોર્ટલ ખુલ્લું રહ્યું અને કીધું કે ભાઈ તમારા જે મર્યાદા હતી આ પૂરી થઈ ગઈ. એટલે સરકાર કરે છે શું? ઘણી વખત હસવું આવે છે કે ખેતી પ્રધાન દેશની અંદર છેતાળીસ સેકન્ડની અંદર ખેડૂત આઈ પોર્ટલ બંધ થઈ જાય. તાર ફેન્સીની કોઈ સબસિડીને લઈને આઈ પોર્ટલ ખુલ્યું હતું. ખેડૂતોની વાત આવે ત્યારે નેતાઓ સ્ટેજ ઉપર બબે કલાક ભાષણ આપે અને ખેડૂતોની સ્કીમ આવે એટલે પિસ્તાલીસ છેતાલીસ સેકન્ડ નાણાં આ વાત રહે, એટલે બહુ દુઃખ થાય છે. તમે પાક વીમાની વાત કરી લો ને, સોળ સત્તર, સત્તર અઢાર, અઢાર ઓગણીસ ને ઓગણીસ વીસ, આજ દિવસ સુધી આ સરકારે ખેડૂતોના પાક વીમાની રકમ કે એમણે ભરેલું પ્રીમિયમ એક લાખ ને બેતાલીસ હજાર કરોડ રૂપિયા જેટલું પ્રીમિયમ આ લોકોએ લઈ લીધું અને હજી સુધી પાક વીમાનું વળતર આ લોકોએ નથી આપ્યું.
જી. જી. જી.
એના પછી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના આવ્યું. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની અંદર આપણો આખો બનાસકાંઠા એક અંદર આવતો હતો ને એક વખત લાખણી અને વાવ બંને તાલુકા આવતા હતા એમની ગાઈડલાઈનની અંદર. આજ દિવસ સુધી વડાપ્રધાન ફસલ વીમા યોજનાની અંદર ખેડૂતને ફૂટી કોડી આપવામાં નથી આવી. એના પછી આપણા ગુજરાતના મુખ્યમંત્રી રૂપાણી સાહેબ આવ્યા અને એ લોકો લઈને આવ્યા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના. એ મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની અંદર પણ ખેડૂતોને ફૂટી કોડી નથી મળે. એટલે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના આ માત્ર કાગળો ઉપર ખેડૂતોને બતાવવા માટેનું એક ગતકડું હતું. ખેડૂતો માટે આ સરકારને કોઈ સંવેદના ન હોય એવું દેખાઈ રહ્યું છે કે એક દિવસ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા એમની ટનાટન સરકારનું ઉદાહરણ આપીએ તો એ શાસનની અંદર બાર મહિનાની અંદર ખેડૂતના ઓજારો હતા અને ટેક્સ મુક્ત કરવામાં આવ્યા કે ભાઈ કોઈ ટેક્સ નહીં. અને અત્યારે ખેડૂત ટ્રેક્ટર લેવા જાય તો એસી થી એક્યાસી હજાર જેટલી જીએસટી ભરે છે. ખેડૂત પાવડો કે તગારો લેવા જાય તો એની અંદર ટેક્સ ભરે છે. એટલે ખેડૂતને ટેક્સની અંદર ગળાડૂબ કરી દેવામાં આવે.
જી, તો રામસિંહભાઈ, આપ જણાવો છો મીડિયા સમક્ષ કે ટેક્સ ભરવું પડે છે, તો ખેડૂતને અત્યારે કોઈ ફાયદો જ નથી કે કોઈ લાભ મળતો એવું છે જ નહીં જે ટેક્સ જ ભરવું પડે છે? શું કારણ છે? કેમ સરકારને આ આવા પ્રશ્નો કરીને આવા લોકોને, આમ ગરીબોને, ખેડૂતોને છેતરવાના ધંધા કરે છે? શું કહેવા માંગો છો?
સરકાર ગોળ ગોળ ઘુમાવવાની જગ્યાએ ખેડૂતોને સીધું શર્ટ કહી દે તો ખેડૂતોને ફાયદો થઈ શકે છે. વાંધો નથી, ખેડૂત ટેક્સ ભરવા માટે તૈયાર. આ દેશનું જગત છે, છાતીના બે બટન ખુલ્લા મૂકીને કોઈ ચાલી શકે. દેશને સૌથી વધારે કોઈ ટેક્સ ભરતો હોય તો ખેડૂત સાઠ થી પોસઠ ટકા ડીઝલ ખરીદે.
જી.
ખેડૂત બિયારણ, ખાતર, દવા આ બધું ખરીદે છે. ખેત ઓજારની વાત આવે, સૌથી વધારે મારા અંદાજ પ્રમાણે ખેડૂત આ દેશની અંદર સિત્તેર ટકા ટેક્સ ભરતો કોઈ જાતની અંદર તો ખેડૂત છે. તો ખેડૂતને પોષણક્ષમ ભાવ, ન્યૂનતમ પ્રાઇસ આપવામાં આવે તો ખેડૂત ખુશી ખુશીથી ટેક્સ ભરશે, એમની જણસનો એમને પૂરતો ભાવ મળે. કે કંપની છે એ માચીસનો ભાવ રૂપિયો નક્કી કરી શકે છે, કે ભાઈ પાણીની બોટલ વાળો વીસ રૂપિયાનો ભાવ નક્કી કરી શકે, તો ખેડૂત પશુપાલક છે એ દૂધના ભાવે સો રૂપિયા લીટર નક્કી કરી શકે.
જી.
કે ભાઈ જે બાજરીની બોરી છે ક્વિન્ટલના એ લોકો પાંચ હજાર કે છ હજાર રૂપિયા નક્કી કરી શકે, ઘઉંના ક્વિન્ટલના એ લોકો આઠ હજાર રૂપિયા નક્કી કરી શકે.
જી.
રાયડાની વાત આવે, સરસીઓની વાત આવે, ત્યારે પણ એ લોકો બે હજાર સત્યાવીસો રૂપિયા વીસ કિલોના નક્કી કરી શકે. જીરોની વાત આવે તો અત્યારે એટલા બધા ખર્ચા મોંઘા ખેતાવાળે, એટલો બધો બિયારણ મોંઘું હોય, એની એટલી બધી ટ્રીટમેન્ટ, એટલી બધી મજૂરી હોય, તો તમે જોયું વચ્ચે અગિયાર હજાર થી બાર હજાર જેટલો જીરોનો ભાવ ગયો હતો અને અત્યારે તેત્રીસો ચોત્રીસો રૂપિયા ખેડૂત દસ થી પંદર હજાર રૂપિયાના ભાવનું ખરીદે છે અને એ ખેડૂત તેત્રીસો ચોત્રીસો રૂપિયા વેચવા જાય છે.
જી જી.
રાણાભાઈ, ખેતી પ્રધાન દેશની અંદર આ વાત કરતા અમને દુઃખ થાય છે. મીડિયાના માધ્યમથી અમે સરકારને કહીએ કે તમે આવી પરિસ્થિતિ કેટલા દિવસ ચલાવશો? હવે ખેડૂત અભણ નથી,
જી.
ખેડૂત ભણેલો ગણેલો છે. ખેડૂતની સાથે આ ગદ્દારી કરવાનું તમે છોડી દો. તમે ઉદ્યોગપતિઓને જેવી રીતે લાણી કરો છો, તો ખેડૂતોએ પાક વીમાનું પ્રીમિયમ ભર્યું હતું, આપવું પડે એમને. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના લઈને આવ્યા હતા, તો આ દેશના ડંકા દુનિયાની અંદર વાજતા હોય તો આપણો હિન્દુસ્તાનનો વડાપ્રધાન એવું કહે કે અમે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, એ યોજનાની અંદર ફૂટી ખેડૂતોને ના મળે.
જી.
આપણે ગુજરાતની વાત હતી, આગવું ગુજરાત, આપણું ગુજરાત, શિક્ષિત ગુજરાત, વિકસિત ગુજરાત.
જી.
એ ગુજરાતનો મુખ્યમંત્રી આવે અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લઈને આવે, એની અંદર ફૂટી ખેડૂતોને ના મળે, આ દુઃખની વાત છે.
જી.
વર્ણન કરવા બેસીને આખો દિવસ જાય એવું.
જી, અહીંના સ્થાનિક જે ખેડૂત છે રામસિંહભાઈ રાજપૂતે જણાવ્યું છે ખેડૂતોની વેદના. નમસ્કાર, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારેખી, વાવ બનાસકાંઠા.